તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં છો. ચાલો મિત્રો, શું શું પડી ગઈ છે ને ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો આપણે બધા એક સાથે મળીને આજે એન્જોય કરીશું.
નહીં કરો.
Good morning, જય માતાજી.
Good morning, જય માતાજી.
Good morning Ruhi, જય માતાજી.
Good morning. જય માતાજી.
શનિવારે સ્કૂલે જવામાં કેવી મજા આવે હે?
અમને તો દાવ કરવાનું છે.
દાવ કરવાનો? શું વાત છે, તમારી મમ્મી શરદી થઈ ગયું લાગે.
કસરત પાછું થઈ
પણ શનિવારે રીતિકા અઠવાડિયામાં એક દિવસ ને હારે એને મોકલવી જ પડે, કેમ કે જે તારા હાડકા હોય ને બેટા, એ મજબૂત થાય, સ્ટ્રેચિંગ થાય, ખબર પડી?
મોકલવી જ પડે ને તો. છોકરાઓને તો સ્કૂલે રોજ મોકલવાના છે. શનિ હોય તો સોમ હોય તો ના, શનિ હોય તો સોમ હોય તો.
શનિ હોય તો રવિ હોય તો કે ને. Good morning mummy, જય માતાજી.
Good morning, જય માતાજી.
Good morning Piyu, જય માતાજી.
Good morning. જય માતાજી.
અઠવાડિયામાં એક દિવસ એવું આવે ને તો બધાને વહેલું ઉઠવું પડે નહીં મમ્મી?
ઉઠવું જ પડે ને. મને તો ગરતામાં ઠંડી બહુ લાગે.
ઠંડી તો લાગે જ ને મમ્મા, કેમ?
અને ઠંડી તો લાગતો તો લાગે, પણ હું ઉઠું ને તે ઘડીએ તો મારે અડધો કલાકમાં બેસી રહેવું પડે.
હા, પછી જમીન પર પગ મુકાય નહીં.
હમ. એવું મને
એટલે મમ્મી તને પેલા ચિકન ગુનિયા થઈ ગયેલા ને,
એટલે હું અઠવાડિયા ના અડધો કલાક બેસી રહી હું, તાર પપ્પા ચા મેલવા ગયા બોલ.
પપ્પા ચા મૂકો ગયા?
ઓ
તો જો મિત્રો, તો પપ્પા ચા. જોરદાર. ગુડ મોર્નિંગ પપ્પા, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
આ વારમાં નહીં વરાય શું પપ્પા?
એટલે માથું હલાવવાનું.
મોં એમ ધોઈ નાખ્યું એમ?
હા.
ઓકે, બ્રશે કરી નાખ્યું?
હો.
અહીંયા ચા મૂકે છે પેલી જો ના એકલી વખત ચા મૂકી નહીં.
હમ.
ફર્સ્ટ પેલી સ્ટીલની કઢાઈ મૂકો ને, આ કેમ પિત્તની મૂકો છો?
ગહવાની છે.
શું વાત છે, આ શું કરું છું તું?
ગરમ પાણી તમે કરી આપ્યું.
ગરમ એટલે પેટ ઉતારવા માટે એમ?
હા, ડાયજેશન કમ્પ્લીટ થાય ને.
જો ગરમ ગરમ પાણી રીતિકા પીવે છે, કેમ કે રીતિકાને હવે પાતળું થવું છે નહીં રીતિકા?
પાતળું નહીં, ડાયજેશન કમ્પ્લીટ થાય.
તો ડાયજેશન તો થાય જ ને બકા, આ ઉંમર કહેવાય.
ના થાય, નહીં થતું.
હા,
ગેસ થઈ જતો વચ્ચે. રૂહી કઈ ગઈ?
ચલો પીયું, તમારો ફેવરેટ ડાવ કયો બેટા?
હે?
હા, ફેવરેટ ડાવ કયો?
જમ્પ કરવાનો.
જમ્પ કરવાનો?
હા, અને બટરફ્લાય.
બટરફ્લાય કરતો.
આ નહીં આવડતું.
હા, 1 2 3 4 એ ને. રોહિત, તારો કયો ફેવરેટ બેટા?
મારો બટરફ્લાય.
હા,
1 2 3 4.
એને બટરફ્લાય કહે છે.
જય ચાલ કપડાં પહેરી દે જલ્દી.
આજે સ્કૂલના કપડાં પહેરી જવાના છે કે રંગીન?
ના, રંગીન પહેર. રંગીન.
ચલો ફટાફટ કપડાં પહેરો.
સ્કૂલના પહેરી જાવ તો સ્કર્ટ ઉતરી જાય છે.
નહીં,
એટલે
આજે કયો પીરિયડ છે?
આજે ચિત્ર છે.
ચિત્ર પીરિયડ છે.
રંગ પુરાવશે.
રંગ પુરાવશે ભાગ 2.
આ ચિત્ર નહીં.
લે બેટા, બોટલ પર લઈ જા.
તો કયું? જો ગઈકાલે નવી બોટલ લાયા,
ચાલ.
તૂટી ગઈ ને તે
જોરદાર.
આ મમ્મી, દવા નહીં પીવાની?
બોટલ ભરી લે. પીવાની અત્યારે જ પીવી, ચા પીને પીજે ને બેટા.
ના હોય, જાઓ.
એમ નહીં, આ સંચા આટલું બધું છે રીતિકા, તો બધું હરખી રીતે મૂકી ના દેવાય બકા?
બધા હું મારું એટલું નહીં, બધા ઉપર જ.
આ બધાનું હોય, ગમે તેનું હોય, પણ આ બધું સારું લાગે તને?
એ નહીં, પણ હું તો મૂકી જ દઉં છું. પણ આ બધું જો, આ ખાલી શું છે આ બધાનું, આ તો બધું એ જ રહે છે.
પણ એ બોક્સ આખું અલગ બને, આ બધું સારું ના લાગે
આ બોક્સ છે જ અહીંયા જાય છે સાઈડમાં બધું જ.
બકા. એક જ વાર કહેવાય, આ રોજી રોટી કહેવાય. રોજી રોટીમાં આવું બધું ના શોભે, એટલા માટે તને કહું છું બકા. ખોટું લાગે બે રોટલા વધારે ખાજે.
નહીં, એવું નહીં, હું તો સાફ કરીને જ બેહું પછી.
હા, તો પછી જો આટલું બધું છે, બધું કરા આખું આ બધું અહીં મૂકી રાખવાનું આ બધું.
હું તો સાફ કરીને જ બેહું જ્યારે બેહું. હા, તે પણ રે હવે.
ના રે ના, રોજી પર રે.
પણ હું તો સાફ કરીને પછી મૂકી દઉં છું આવું સવાર સવારમાં.
સવા સવારમાં નહીં, સવા સવારમાં કહીએ ને તો જ ખબર પડે, એટલા માટે કહ્યું છે. સારું ચાલ, સારું. તને સાચું કહીએ ને રીતિકા, તો ખોટું લાગે, બીજું કંઈ નહીં.
યાદ અપાવો.
યાદ નહીં અપાવતો. ચિત્ર પીરિયડ છે, મગજ કેમ નહીં ચાલતું તારું સવાર સવારમાં? ચલો, અહીંયા પણ આટલા બધા ચોપડા બહાર કરવાના આવે.
હા, અડધા પેલા જણ, અડધા નથી.
સાંજે પણ પ્રિય બેટા સચકી મૂકવાનો, કમ્પ્લીટ કરી મૂકવાનો. કયો પીરિયડ છે તારા આજે?
હે?
કયો પીરિયડ છે?
ચિત્ર.
ચિત્ર. મમ્મી, આ કબાટ થોડું તારે નીચું બનાવવાનું હતું.
આ જો ને, આ ને ઊંચું હોય ને.
આ કબાટ થોડું નીચું બનાવવા, મમ્મી ઉપર પંકાતા નહીં. મેં મોરસો ડબ્બો ઉતારી આપ્યો. ચલો, પાણી ભરે છે સાધના.
એક વખત તો ચા બનાવેલી બગડી ગઈ, ફાટી ગઈ.
કેમ દૂધ ફાટી ગયું?
હો,
તો મમ્મી, તમે ગરમ નાખો, દૂધ ફાટી જાય.
કાલે ગરમ કરેલું તોય ફાટી ગયું દૂધ.
તોય ફાટી ગયું?
હા ને, એ બહેણીઓ લોકો ધોયા વગર આપે ને આપણને દૂધ, એટલે આવું થાય.
હા, એવું છે ને બેટા. પાણી વેળાઈ છે જો. તો જો મિત્રો, અહીંયા સોયાબીન રાતના પલાળી મૂક્યા છે સિમ્બા માટે. મસ્ત પલળીને મસ્ત પાણી પાણી થઈ ગયા જો. મમ્મી, આ ગુંદર તો તું ખાતી જ નહીં.
મને દાળવાનો હા, હું આજે બનાવું.
તો દરેક રાખને પછી આ શિયાળો પછી કઈ મજા નહીં મમ્મી ખાવામાં.
મને તો ભાવતો નહીં એટલે.
રબડી રબડી બનાવી પીવાની મમ્મી.
હા, રબડી જ બનાવું તા.
વાવ, ક્યુટ ક્યુટ ગર્લ લાગે જો. અને વેસલીન લગે બે, વેસલીન
નો.
વેસલીન લગાય ફરે.
લઈ લે ગયા.
જો તારી મમ્મી ખીજામાં લઈને ફરે છે, જેમ કે દુકાન હોય હરતી ફરતી.
હા, તો કેમ નહીં, ખીજામાં એટલે આમથી આમ મૂકી દઉં એટલે પછી ભૂલી જવાય.
કોઈને આપો નહીં પણ.
તો હું બધું અત્યારે જાત જાતનું આ બોલે.
ઓકે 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 ઓકે, ચલ, સોરી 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 સોરી. ચાલ, લગાઈ લગાઈ લગાઈ. ફેસ પર લગાવજે ને મોં પર તો ના, ફેસ પર લગાવજે.
દે હે રૂહી હેડ.
એમ થોડું ટીલું ટીલું કરે ને રીતિકા, મસ્ત લાગે.
તારમાં ચાલે.
એમ નહીં, થોડું શોભે એટલા માટે કહું છું. રોજે સવારની સ્કૂલ હોય, તમે લોકો શું કરો જીલું?
મજા આવે.
મજા આવે. શુક્રવાર, આજે શનિવાર ને? ઓકે.
નહીં ટાઈમ મળે બેટા, આગળ જા હેડ.
એટલે નાસ્તો લઈ લીધો એને રીતિકા?
હા.
તો મિત્રો, સિમ્બા માટે અમે આટલું લાયા હતા, હવે થોડુંક બચ્યું છે. 20 કિલોની બેગ લાવ્યો સિમ્બા માટે હું સ્પેશિયલ. તને ફાવે બૂટ મોજા પહેરતા? મમ્મી પહેરાવે. ચાલ રીતિકા, ટાઈમ થઈ ગયો બકા, જો પછી કામ કર.
મારે મીત જવાનું, મેં તો તૈયાર કરી દીધી.
પર બૂટ મોજા પહેરાવો તો પછી મોકલી દઈએ.
તો હજુ પીવડીને તૈયાર નહીં થઈ.
પીવું. ચલો બેટા, ટાઈમ થઈ ગયો, ચલો ચલો. ઓય, આ પણ કઈ લગતી ચોલો કઈ લગાવ્યો છે ત્યાં?
તૈયાર જ.
બધા છે.
એ નાક પર લગાવ્યો છે, જો તો.
એ બંડી પહેરતો આવી ગયો.
હા, તો બરાબર, આવી ગયો, આવી ગયો. ચલો ચલો, આ કમ્પ્લીટ કરી લો. ચલો બેટા, ચાલો લગાવો, ચલો ચાલો, લગાવો છે નહીં લગાવો? ઓકે ચલો, તું તો સ્ટાઇલિશ ગર્લ છું. Come on, ready steady go. Ruhi,
Boot મોજા.
બૂટ મોજા હજુ નહીં પહેરે તે?
કરજો બેટા,
ચલો, મમ્મીને એક લે દો.
મામા, રૂહી ચૂચુ દબાવશે તો એનું હીરો ટીચર લઈ લેશે.
એવું કોને કીધું?
હવે ભાઈ, અમને સૂચના આપેલી છે.
બેટા, આ ચૂંચું દબાવતી નહીં હો. ચૂંચું દબાઈશ ને તો હીરો ટીચર તારું ચૂંચું લઈ લેશે. શું કીધું?
ક્યાં છે?
એ નહીં આપે, પછી ઓફિસમાં જમા કરી દેશે.
ભાઈ, એમના છોકરાને આપી દેશે.
હા ના, એ તો ઓફિસમાં જમા જ રાખે. એટલે દબાવો નહીં, શું કીધું? ખાલી પહેરી રાખવાનું હો બેટા. ગુડ ગર્લ, ચલો સમજી ગઈ.
પણ મામા, એની ટોપી છે જ ને પાછળ.
કઈ છે ટોપી?
એ નથી સ્વેટરની.
પણ એ નહીં પહેરતી બેટા, શું કરું કે?
એ ચૂચુ કરતો ટોપી સાડી.
ઠીક છે, પહેરી દે. ચલો.
તૈયાર કરજો.
મામા, નાસ્તો લઈ જવાનું છે.
નાસી તો દાદા મૂકવા છે બેટા. વાવ, બધા પૈસા ક્યાંથી લાવી તું? આ પાછળ ટોપી કેટલી મસ્ત છે નહીં? તું પહેરી દઈશ ને ટોપી?
હવે
ટોપી પહેરી દે બેટા.
નહીં.
હા, કેમ એવું કરે છે? કરજો ફરતી. ચલો, ઓકે, બાય. હવે હું જાઉં, મારે કામ નહીં કરવાનું બેટા.
બાય. કઈ જવાનું છે? હો કર.
હું મારું કામ છોડીને પણ તમારા લોકોનો બ્લોગ શૂટ કરું છું, ખબર ને?
હવે bye bye.
ચલો, bye bye, good morning.
Bye bye. Good morning.
ફરીથી ફરીથી.
Good morning.
<laughs> વાવ, મને આ રિંગ જોરદાર લાગી બેટા.
ના.
પણ જોવા દે, રિંગ જોરદાર. રિંગ ક્યાંથી લાવી હતી?
લાઈટથી.
ગઈકાલે લાવી હતી એ?
હા.
તે મને બતાવી કેમ નહીં તે?
ના.
જો, એ કે તું રિંગ લેવા ગયેલી એ?
હા.
જો કાઢીને મૂકી દીધી. કેટલામાં લાવી?
ના.
પણ પૈસા જ કે
ના.
પછી નહીં લેજો હો.
હા.
હા, બરાબર. ચલો, એના રીકા શોર્ટ નહીં સ્કૂલનો?
સોનો શું શોર્ટ?
પણ મામા, મામા, એને શર્ટ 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 પહેરવાનું ના પાડે છે.
અહીંયા પહેરવાનો સ્કૂલ ડ્રેસનો, સ્કૂલમાં પહેરવાનો પેલો નહીં આવતો? એવું એમ?
કેમ કે ઠંડી લાગે છે ને એટલે. પણ શર્ટ ભલે પહેરો, પણ નીચે પેન્ટ પણ પહેરે ના.
પેન્ટ જ સારું.
હમ.
હા મમ્મી, જમવામાં
આ શું દેખાય છે?
મને તો ચોંદેલાની ભાજી દેખાય છે.
ચોદેલાની ભાજી જ તને દેખાય? ચોદેલાની ભાજી બોલ, તમાકુમાં થાય ને એ ભાજી ખાવાની મજા આવે.
ક્યાં તમાકુ થાય મમ્મી?
બાજી ઓ તમાકુમાં ઘઉંમાં થાય ને ભાજી મેં ચોદેલાની.
પણ મમ્મી જે તમાકુ કર્યું તો તમાકુ થાય ને, એમાં થતી હશે તમાકુ ભાજી?
આજુબાજુ હોય ને તે ભાજી ઊંઘ ચોદેલાની ભાજી થાય.
પણ મમ્મી બિયારણ નાખ્યું હોય તોય ઊંઘે?
ના તોય એ તો થાય જ. જો મીઠી ઘઉંમાં.
એ ભાજી બહુ મીઠી લાગે નહીં? પણ મમ્મી ખાતર ના નાખ્યું હોય, બિયારણ ના નાખ્યું હોય તો થાય કઈ રીતે?
હા, એ થાય, એ તો એ જ મજા આવે ને. આફર તો મારે ઊંધા જાઉં ને એટલે કે આવું કે મારે ભાજી ખાવી. હું તો જ્યારે જાઉં તો થોડી કઈ બનાવડાવું.
એવું
ઓમાં તો વાફર ખાવી જ છે.
જોરદાર લાગે હો ભાઈ.
મને તો આના બાજરીનો રોટલો, ગરમ ગરમ બાજરીનો રોટલો ને અમે ચોદેલાની ભાજી સરસ લાગે બોલ.
હા જોરદાર લાગે નહીં મમ્મી? તમે ત્યાં બનાવી છે ને મમ્મી? નહીં
હું તો બનાવ જ નતા.
તો આ લહરી પનીર ના લાગે મમ્મી?
લારી પરની તો પેલી એ બિયારણ નાખેલી આવે, પેલી દેશી ભાજી.
દેશી ભાજી મસ્ત લાગે નહીં?
હમ. આ જેટલા એ થઈ રહ્યું કોઈ એ આ વાલોર
શું? હા નહીં, વાલોરી એમનામાં જ ઊંઘે નહીં?
તો કોકના ઉતારવાનું છે તળાવડાઈને.
બહુ કેટલો ડર થઈ જતો મમ્મી.
એ તો હું ધોઈશ ને, સરસ ધોઈશ.
હા ધોઈ નાખી તો ભાઈ શું અંદર માટી ના આવે.
ચાર પાંચ ચાર પાંચ પાણીએ ધોઈ નાખવાનું.
ચલો મિત્રો, પાર્સલ આવ્યું છે,
શું છે બી?
જોરદાર મંગાવે.
મારો સેટ હશે. ખોલો તારે આપણે બોક્સ છે.
હુશ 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 હુશ. નો નો બેટા નો, ચલો બેસી જાઓ, બેસી જાઓ, નીચે બેસો. ગુડ બોય, ક્યુટ બોય છે મિત્રો. After long time I see
hmm.
Ritika blouse sewing.
બહુ ટાઈમ ટાઈમ નતો મળતો ને શરીર વીક રહેતું એટલા
બહુ ટાઈમ નહીં.
મમ્મી, મને ઓફિસ ચાલે જા.
માટે. ઓફિસ નહીં બેટા, ટ્યુશન કહેવાય એ તો ઓફિસ કે.
ઓફિસ જવાનું છે. આ કોનો બ્લાઉઝ છે જીલું?
5 વાગે જોશે એને.
જ્યોત્સના બેનનું બ્લાઉઝ છે. જોઈ લો મિત્રો, એકદમ ફિનિશિંગ વાળું બ્લાઉઝ સીવે છે.
મમ્મી, અત્યારે જ મને જમવું.
પણ તાર ટીચરે 5 વાગે બોલાયા.
5 વાગે જ જવાનું બેટા, 5 વાગ્યા સિવાય ના જવાય.
વહેલું જઈએ તો પછી એમના ઘેર બેસી રહેવું.
કેટલા બ્લાઉઝ છે જ્યોત્સના બેનના?
એક જ છે.
એક જ છે.
બીજા બધા બહુ છે સીવાના ઘરના.
આ ચોલીનું બ્લાઉઝ છે
હા, ચોલીનું ખાલી જોઈન્ટ જ કરવાનું છે, આખું સિવાઈ ગયો.
એટલામાં સીવી ગયો?
હા, તો એ કેટલી વાર લાગે.
પણ તારે જો તો બહુ જ વહેલું સીવી જાય છે, બોલ, મને નવાઈ લાગે છે.
આ વીર હેરાન નહીં કરતો એટલા માટે.
હા
પર તો વારા ઘડીએ આવી આવીને મને હેરાન કરતેલો ખાવા માટે, એટલા માટે.
હા, એક દિવસમાં તું બે કપડા તું સીવી જ નાખે નહીં બ્લાઉઝ?
સિવાય જ જાય.
સારું કહેવાય. તો બ્લાઉઝ સીવીશ કે પોલીસ બનીશ?
બ્લાઉઝ.
બસ પતી ગયું. મેરે અરમાનો પે પાણી ફિર ગયા.
ના બેટા, એવું બ્લાઉઝ સીવવાનું નહીં શીખવાનું.
બ્લાઉઝ નહીં સીવવાનું બેટા, આપણે તો પોલીસ ઓફિસર બનવાનું.
આ તો મારી મજબૂરીનું મારે કામ કરવું પડે છે.
ના બોલ.
મજબૂરી એટલે કેવી?
હે,
ના બોલ.
તારી જોડે પૈસા નથી?
સિલાઈ આપવી પડતેલી બહુ, એટલે તમારું બધાને.
ખરેખર જૂઠું બોલે છે, બરાબર? હું રિયલ કહું છું બ્લોગમાં, બિલકુલ રિયલ, બિલકુલ જૂઠું બોલે છે.
ના ભાઈ, જૂઠું નહીં બોલ.
એક પણ દિવસ એવું નથી કહ્યું કે એના બ્લાઉઝની સિલાઈ અમે ના આપી હોય.
પહેલે પહેલે
બાકી એટલી એ કંજૂસ છે કે કોઈ સિલાઈ લઈ જાય એના કરતાં પોતે જ સીવે, એટલા માટે એ સંચો લાવીને ઘરે કામ કરે છે.
અત્યાર તે હું બંધ જ કરી દેવાની છું.
અને અત્યારે એવું કહે છે કે તમે સે લોકો સિલાઈ નહીં આપતા. બોલો, ખરેખર વાત તારી વ્યાજબી પણ ના લાગી, એટલા માટે મેં રિયલ છે એ કહી દીધું.
હું બંધ જ કરી દેવાની છું, સીવવાનું બંધ કરી દેવાની. પણ હું બંધ કરી દઈશ તો પછી વ્યાજબી લાગશે ને સીવવાનું.
હા, વ્યાજબી લાગશે ને, કોઈ ટેન્શન નહીં ને બકા,
આ તો પહેલા મારે.
કશો વાંધો નહીં. તું બંધ કરી દો તો કોઈ નેવર ગીવ અપ.
હમ.
તો પછી બરાબર, એટલે તારા જેટલું કંજૂસ તો કોઈ નથી. પાછી તું અમને નાખીશ, બરાબર?
ના,
હા તો લો,
મારા જેટલું કંજૂસ નહીં, મારા જેટલું સમજદાર કોઈ નહીં હોય.
સાચી તો વાત ને. બસ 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 બસ, સાચું.
ખબર?
હા, તું બહુ સમજદાર હો બકા, તારા બહુ બુદ્ધિ ભરીને ભરેલી છે.
મારે તો બહુ જ છે ભરેલું. આ આગળનો છે, ફ્રન્ટ ભાગ છે.
જોરદાર.
અને લાંબી લાંબી બાહો.
તો ખાલી એટેચ કરવાનું રહ્યું
અટેચ કરવાનું જ છે ખાલી, બધું જ નાખી દીધું, ખાલી અટેચ કરીને અને પછી ફિટિંગ કરવાનું છે. જો, થઈ ગયું.
એવું? જોરદાર, એક નંબર. ચલો ફાઇનલ મિત્રો, અમે આવી ગયા છે. આજે શનિવાર છે તો મંદિરે આવ્યા છે હનુમાન દાદાના. અહીં છે બગા બેટા. જય હનુમાન દાદા. ચલો, ઓમ હમ હનુમંતે નમઃ. જોરદાર.
છે ફોનમાં આવું જ મનાયેલું હોય છે હનુમાન દાદાનું.
કયા ફોનમાં જોયેલું? આવી ફેમ બનાવેલી છે હનુમાન દાદાની,
સારી હશે.
એવું આવે વુડન. જોરદાર.
જોરદાર.
તો ચાલો મિત્રો, હવે આપણે દર્શન પણ કરી લીધા છે, શ્રીફળ પણ વધારી દીધું છે. અને મિત્રો, આજુબાજુની વાત કરવા જાઉં તો તમાકુ કરી છે ખેતરમાં, અને વચ્ચે વચ્ચે હનુમાન દાદાનું મંદિર છે. હા હા, ખાઈ લો, પ્રસાદ છે. ચલો એક એક લઈ લો, એક એક લઈ લો, વાંધો નહીં. પ્રસાદ છે, લઈ લો એક એક.
તિલક ક્યાં ક્યાં કર્યું છે લોકોએ? તો બધા તો ભાઈ
હનુમાન ચાલીસા કેટલી મોટી છે. જય હનુમાન.
તો મોટી છે હું ત્યારે વાંચજે. તો ચાલો મિત્રો, ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, તમે પણ દર્શન કરી લો શનિવારના. જય હનુમાન દાદા. મિત્રો, આજે હું અહીંયા ધાબા પર બેઠો હતો અને મસ્ત મજાની પતંગ આવી. આવી પતંગ જોયા લેવા આવ્યો હું. મેં પકડી લીધી પતંગ ભાઈ, મેં પકડી લીધી. સાચી બસ. હું એને હું રીલ જોતો હતો યુટ્યુબ પર અને જોયું મેં કોઈ પતંગ કેમ આવ્યા? ઓ લાય, કાપીશ નહીં, કાપી નાખી. જો કાપી નાખી. મેં જોઈ, હું રીલ મિત્રો અપલોડ કરતો હતો અહીંયા અને ચેકિંગ કરતો હતો, નીચેથી લેવા આવ્યો પેલો ભાઈ ને ઉપરથી એમ દોરી કેમ કઈ રીતે પડી? જો આવી પતંગ, જો
બે પતંગ છે,
બે પતંગ છે બોલ. એક અત્યારે અહીંથી આવી ને કે અહીંયાથી આવી. જો, અને સાડી કેમ પહેરી છે બોલો?
બે ખાલી.
સાડી પહેરવાની એટલી શોખીન છે ને કે ના પૂછે. તો મિત્રો, મારી રૂહી ગઈ છે ટ્યુશન, કેમ કે એને મેં ટ્યુશન સ્ટાર્ટ કરાવડાવ્યું છે અને કાલથી આને પણ ટ્યુશન જવાનું છે.
કાલથી મારે પણ જવાનું.
તો કંઈ નહીં મિત્રો, હવે 5:30 વાગે, ના 5 વાગે મૂકવા ગયો તો 6:30 વાગે લેવા માટે જવાનું છે. અને આવતીકાલે પીહુની પણ સ્ટાર્ટ થઈ જશે ટ્યુશન. તો અચાનકથી આજે પહેલી જ પતંગ પકડી છે તમારો ભાઈ, દોરી હારે. જો જોઈ લો, આ છે દોરી.
ના, બે પકડી,
હા,
બે પકડી.
જોઈ લો, આ છે દોરી, બ્લેક મુસલી. ઓકે, તો મળીએ થોડી વાર પછી. ઓકે, હું તમારી રીલ અપલોડ કરતો હતો ને અચાનકથી પતંગ આવી, તો મેં બ્લોગ પર હું પણ શૂટ કરી લઉં.
મામા, આ ચાઇના, આ ચાઇના છે.
ચાઇના નથી, નોર્મલ દોરી છે. જો કી પતંગ ચકે છે અહીંયા. કેવું લાગે ખબર? રૂહી જેવું જ લાગે છે નહીં?
રૂહી નોની હતી તો પણ એ નાક નથી.
રૂહી નોની હતી તો આવું જ લાગતું હતું. <laughs>
અંદર જો જો જો,
વીર જો શરમાઈ ગયો, જો શરમાઈ ગયો. વાહ, ક્યુટ બોય લાગે, ક્યુટ બોય. હાય કરો.
આ ઓની ચેન નીકળી ગઈ જો.
ચેન વાળો આવ્યો તો બોલે નખાવ નથી.
બધા સ્વેટરની ચેન જ નીકળી ગઈ, એટલે રૂહીનું અને પીહુનું લાઈન આપર તે તો ટી શર્ટ જેવું જ લાઈન આખું જ પહેરવાનું.
એવું એમ? આ કોઈ ચેન જ ના આવે.
આ વીરનું લાવું છે, આફર ગામમાં જો એટલે વીરનું લેતા આવો.
જો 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 જો,
ના, એ પેલું ભૂત આવે તને ખબર નહીં.
ટોપી તો મિત્રો પહેરતો જ નથી બોલા વીર અમારો. લગ્ન તારીખ આવે છે 20મી તારીખ, શું જોઈએ છે આપણે?
શું લેવાનું? કઈ નહીં, શું પાછું એવું તો આવતું રે ને જતું રે.
હે ને નહીં?
હા, એમાં બધા ગિફ્ટો ને બિફ્ટો બધું શું ખોટા ખર્ચા. પણ એકબીજા સાથે સાથે રહેલા હોય, પ્રેમ સંબંધ સારો નિભાયો હોય અને સરસ સરસ એમ આખું જીવન જીવ્યા હોય તો પછી ગિફ્ટની શું જરૂર?
સાચી વાત મિત્રો, રીતિકાના વિચારધારાની આપણે બિરદાવીએ છીએ, સેલ્યુટ કરીએ છીએ.
ઓલરેડી ભગવાને આટલું બધું મને આપ્યું છે, સારો પાર્ટનર આપ્યો છે, છોકરાઓ છે, છોકરી છે, છોકરો છે, ઘર સંસાર સારું છે, બે ટાઈમ જમવાનું મળે છે, બધા પૂરા.
<laughs> એનાથી વિશેષ और क्या चाहिए मेरे को, क्या चाहिए?
હા, એનથી બીજું શું જોઈએ?
શું જોઈએ, કશું જોઈએ? આટલું બધું રીતિકાએ કરી દીધું તો પછી આપણે ફૂલ સ્ટોપ મૂકી જ દેવો જોઈએ, મૂકી જ દેવો જોઈએ.
વળી
તો કઈ નહીં મિત્રો, 20મી તારીખ છે, લગ્ન તારીખ આવે છે અધૂરામાં બીજા મહિનાની ત્રીજી તારીખે અમારા રીતિકાનો બર્થડે પણ આવે છે.
એટલે સ્વેટર બગડે જો.
તો આશા કરું છું સારું એવું સેલિબ્રેશન પણ થાય.
હમ.
આશા કરું છું રીતિકા એના જીવનમાં ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરે અને મારાથી પણ મોટું નામ કમાય, એવું જ મારી રીતિકાને હું આશીર્વાદ આપીશું.
ઓ બાપરે,
કેમ કે પતિના આશીર્વાદ કેવા હોય?
સારા હોય, બહુ સારા હોય. અને આપણું જો ફેમિલી તો બહુ મોટું જ થવા ગયું થઈ રહ્યું છે. આપણા ઇન્સ્ટામાં 1 લાખ ફોલોવર પૂરા થવાયા છે.
હા હા,
તો આપણા એનિવર્સરી પહેલાં કે એનિવર્સરીના દિવસે જ 1 લાખ પૂરા થાય ને તો આપણે સેલિબ્રેશન જોરદાર કરીશું.
ના લાખ થઈ જાઓ ને થશે જીલું 3000
હા, એટલે આપણે એનિવર્સરીના દિવસે કરીશું, પણ એ પહેલાં થઈ જશે,
શ્યોર. ચલ, હા,
એ પહેલાં થઈ જશે.
એ બે દિવસે.